નમસ્કાર દર્શક મિત્રો ટીવી પર આપનું સ્વાગત છે શંકરભાઈ ચૌધરીનું વૃક્ષારોપણ ખરું કે ખાલી નાટક દિવસે જ ઉખડતા વૃક્ષો વિડિયો વિડીયો થયો છે વાયરલ કાલે શંકરભાઈ ચૌધરી દ્વારા સૌમ્ય કાર્યક્રમ હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું જેને ઘણા લોકોએ પ્રશંસનીય ગણાવ્યું હતું પરંતુ આજ રોજ દિવસના અજવાળે તે જ વૃક્ષો ઉખાડીને ગાડીમાં ભરાતા વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવતા સમગ્ર ઘટના લોકોમાં ચર્ચાનો વિષય બની છે વિડીયોમાં સ્પષ્ટ રીતે કેટલાક લોકો વૃક્ષો જમીનમાંથી ઉપાડી વાહનમાં રાખતા જોવા મળી રહ્યા છે જેના લીધે અનેક લોકોમાં એવો પ્રશ્ન ઉઠ્યો છે કે શું શંકરભાઈનું વૃક્ષારોપણ માત્ર ફોટા અને વિડીયો માટેનો દેખાવ હતો આ ઘટના બાદ લોકોમાં ઉઠેલી ટીકા અને શંકાના કારણે સમગ્ર કાર્યક્રમની નમ્રતાને પણ ઝટકો લાગ્યો છે કેટલાક લોકોએ સોશિયલ મીડિયામાં ખુલ્લા આક્ષેપો કરતા લખ્યું કે આ તો નાટક હતું હકીકતમાં વૃક્ષો બચાવવા નહીં પરંતુ ફોટો ખેંચાવવા વૃક્ષારોપણ થયું હતું હવે લોકોએ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે સાચું વૃક્ષારોપણ અને પર્યાવરણ પ્રેમ કાગળ પર નહીં કર્મોથી સાબિત થવું જોઈએ ગઈકાલે થરાદ નેશનલ હાઇવે પર જે 4 કિલોમીટર નવું બન્યું છે ફોર લેન એના ઉપર ગુજરાત વિધાનસભાના શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને થરાદના ધારાસભ્ય દ્વારા એક જબરજસ્ત સારો મસ્ત વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો લગભગ ગુજરાતમાં પ્રથમ વખત ફળફળાદિવાળા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું ઘણા બધા સંગઠનો ઘણા બધા સાથીઓ ઘણા બધા મિત્ર મંડળો ડૉક્ટ અને વેપારી મંડળ બધા જોડાયા પોતપોતાની પોતાની જવાબદારી લીધી અને વૃક્ષારોપણ કર્યું અમને પણ માર્કેટ તરફથી જવાબદારી મળી હતી અમે પણ એક વૃક્ષારોપણ કર્યું છે અમે મારી ભાગીદારી જોતાવી છે અમારી જવાબદારી નિભાવી છે પણ આવા સરસ કાર્યની અંદર ઘણા બધા જે લોકોને જવાબદારી આપી હતી સાહેબ શ્રી તો બધે પહોંચી ન વળે પણ જે લોકોએ જવાબદારી લીધી હતી એ લોકોએ રાજેશ્વર બોર્ડિંગથી લઈ અને તિરંગા હોટલ સુધી સામે સોમનાથ સોસાયટીથી લઈ અને ગાંધ્રા ત્રણ સપ્તાહ સુધી જે પણ અહીંયા વૃક્ષોની જવાબદારી રોકવાની લીધી હતી એ વૃક્ષો ત્યાં ઠેરના ઠેર પડ્યા છે એ લોકોએ એમની જવાબદારી સંપૂર્ણપણે નિભાઈ નથી તો એ તમામ મિત્રોને અત્યારે હું વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે જે વૃક્ષો પડ્યા છે જે તે સ્થિતિમાં એ પોતાની જવાબદારી પૂર્ણ કરી અને રોપી દે જો એમનાથી ન થાય તો અમે અમારી રીતે વૃક્ષો રોપી દઈએ જાતે જવાબદારી લઈને સાહેબશ્રીની ફરજ હતી અમને પૂરી કરી દે પણ સૂટ બૂટ પહેરી અને અમુક લોકો ટાઈટ થઈ અને સ્ટેજ પર બેસી અને ફોટા પડાવા જ આવતા હોય કે તે ફોટો શૂટ કરાવી નીકળી ગયા છે પણ એમને એમની જવાબદારી નિભાઈ નથી તો આવી જવાબદારી જો લેવાનું વ્યર્થ ન હોય તો આવી જવાબદારી ન લેવી જોઈએ માટે જેમની પણ આ જવાબદારી છે પૂર્ણ કરે ન થાય તો પછી અમને કહો અમે ફોર્સ્ટ વિભાગના અધિકારીઓને મદદ લઈ અને એનું વૃક્ષારોપણ કરીએ આજે અહીંયા જે વૃક્ષારોપણ થયેલું હતું એ જ્યારે મેં જાતે નિહાળ્યું છે તે વૃક્ષારોપણ થયું નથી વૃક્ષો એમ નવી સ્થિતિમાં પડ્યા છે અને ગાડીવાળા એ ત્યાં કંઈક ભરી ગયા છે એટલે જે પણ કંઈક હોય પ્રશ્ન તો એના જવાબદાર લોકોએ તાત્કાલિક ધોરણે અને નિકાલ આવવો જોઈએ જેથી કરીને આવું એક સાહેબ દ્વારા સંસ્કાર્ય થયું છે એના પર પાણી ન ભરે